બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર ભાભર તાલુકાના કેટલાક ગામડાઓને માઇનોર કેનાલોનું પૂરતું પાણી ના મળતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે. ભાભર તાલુકાના ચચાસણ ગામની માઇનોર કેનાલમાં પાણી ના આવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ભાભર તાલુકાના ચચાસણ ગામે ખેડૂતોને સમયસર પાણી ના મળતા ખેડૂતોને શિયાળુ સિઝનમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ચચાસણ ગામના ખેડૂતોએ મીડિયા સામે નિવેદન આપતા જણાવ્યું હતું કે જો અમારી માઇનોર કેનાલમાં પાણી છોડવામાં નહીં આવે તો અમે આંદોલન કરીશું. ખેડૂતોએ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. ખેડૂત જગતનો તાજ છે, જય કિસાન. ખેડૂત જગતનો તાજ કહેવાય, જય કિસાન.
હું ભાભર તાલુકાના ચચાસણા ગામથી ચૌધરી પોચાભાઈ અણદાભાઈ, એક ખેડૂત તરીકે મારી રજૂઆત છે કે અમારા ગામની અંદર થઈ અને માઇનોર કેનાલ નીકળે છે, જે ચચાસણા માઇનોર છે, પણ એનું પાણી અમારા ગામને પૂરતું મળતું નથી. અને અમારી જે માઇનોર કેનાલ છે એનું જે ફાટ્યું છે તે જાખેલના જોટાડા ગામથી નીકળે છે અને અમારા ગામ સુધી પહોંચતા સત્તર કિલોમીટર થાય છે. તો સત્તર કિલોમીટરની અંદર કેટલાય ખેડૂતો આવે એટલે એના કારણે અમારા ગામને પૂરું પાણી મળતું નથી. તો અમારા ગામને અહીંથી કેબીસી કેનાલની વાત કરીએ તો ત્રણ કિલોમીટર છે અને જે ત્રણ કિલોમીટર કેનાલ છે ત્યાં થઈ અને અમારા ગામને માઇનોર કેનાલ નાખી દેવામાં આવે અને અમારા ગામના તળાવ ભરી આપવામાં આવે તો અમારા બધા ખેડૂતોને પૂરતું પાણી મળી રહે અને ખેડૂતને બહુ વિકાસ થાય એવી અમારે આ સરકારને પાસે માગણી છે અને અમારે માગણી તેઓ પૂરી કરી આપે એ જ અમે ઈચ્છીએ છીએ ખેડૂતો.
પાણી અંગે તમે કોઈને રજૂઆત કરી?
હા, અમે પાણી માટે રજૂઆત જે રાધનપુર બ્રાન્ચ લાગે ત્યાં આગળ અમે વારંવાર તેમને રજૂઆત કરી છે, પણ તેઓ હજુ સુધી અમારા કોઈ પણ પ્રશ્નનું નિરાકરણ નથી કરી આપ્યું. એને કારણે અમારા ખેતરની અંદર આ જો આ અત્યારે શિયાળુ સિઝન છે તો ખેતર પડ્યા છે પાણી વગર થઈ.
અને જો આ પાણી નહીં છોડવામાં આવે તો?
જો પાણી નહીં છોડવામાં આવે તો ખેડૂતો અમે બધા ભેગા થઈ અને આંદોલન ઉપર ઉતરીશું અને અમારી માગને જો ત્યાં સુધી પૂરી નહીં કરે ત્યાં સુધી અમે આંદોલન ઉપર મંડ્યા રહીશું.
વાઘાથી લાધાથી હું ચચાસણા ગામનો, ભાભર તાલુકો. મારા ખેતર સુધી પાણી પહોંચતું નથી અને અમને પણ એ રાધનપુર આરબીસીમાંથી આવેલ છે, સત્તર કિલોમીટર દૂરથી ચચાસણા ડિસ્ટ્રિક્ટ, અને અમારે નજીક પડે છે તેરવાડા કેબીસી, એમાંથી તું લાઈન આપે એવી અમારી સરકાર પાસે માગણી છે. પાણી પહોંચતું નથી અને પાણી અહીં પહોંચતું નથી. અમે પાણી વધરાવા તો પાછળ કેનાલ તૂટી જાય છે, એટલે પાણી પહોંચતું નથી અમારે.
મારું નામ દેસાઈ મોમાભાઈ ગગદાસભાઈ, ગામ ચચાસણા, તાલુકો ભાભર. અમારે ચચાસણા ડિસ્ટ્રીબ્યુટરી આવેલી છે, એમાં જે કમાન્ડમાં લીધેલી જમીનમાં પૂરેપૂરું પાણી મળતું નથી.
એટલે તાત્કાલિક સરકાર એની વ્યવસ્થા કરી આલે, જેમ કે છતાં ફાંટીઓ હોવા છતાં ખેડૂતો તારી નારાજ છે. બાજુમાં તમે જોઈ લો છો ઈટાળા પડ્યા, કેમ કે પાણી આવતું નથી, પાતા નથી. આમ બધા વાતો કરે છે કે આપણે હરિયાળી બનાવી, પણ હરિયાળી કઈ રીતે બને? જો ખેડૂતોને પૂરેપૂરું પાણી મળશે તો હરિયાળી બનશે. અમારે અહીંથી કેબીસી ત્રણ કિલોમીટર થાય છે, તે છતાં અમને પાણી મળતું નથી. તો તાત્કાલિક સરકાર આ ધ્યાનમાં લઈ અને આનો રસ્તો કરે અને ખેડૂતને પૂરેપૂરો ન્યાય આલે.